દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોડીયા બેચરાજી બસ સ્ટેશન પાસે બે ટ્રકો સામસામે ભીડાતા એક ટ્રકના કુરચા બોલાઈ ગયા. ધનસુરાના ટ્રક ચાલકનું મોત. દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર આજે બપોરે બે વાગ્યાના સુમારે દહેગામ તાલુકાથી આવતી એક ટ્રક નંબર જીજે શૂન્ય નવ વાય ચોર્યાસી છ્યાસી અને મોડાસા તરફથી આવતી ટ્રક નંબર ડીડી જીરો બે જી છન્નું એકત્રીસમાં બંને ટ્રકો દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોરિયા બેચરાજી બસ સ્ટેશન પાસે જ સામસામે જોરદાર ટકરાતા દહેગામ તરફથી આવતી એક ટ્રકને જોરદાર ટક્કર વાગતા આગળનો તમામ ભાગ કુરચે ફૂરચા બોલાઈ જવા પામ્યા હતા. ટ્રકમાં પાણીની બોટલ પડેલી હતી. આ ટ્રકમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો રસિકલાલ રણછોડભાઈ પટેલનું મોત થવા પામ્યું હતું, ત્યારે બીજા મોડાસા તરફથી આવતી ટ્રકનો પણ ભાગ તૂટી જવા પામ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ દહેગામ તરફથી આવતી ટ્રકમાંથી ડ્રાઈવરને ગાડીના પતરા તોડીને બહાર કાઢીને તેને તાત્કાલિક એકસો આઠ મારફતે સ્થાનિક લોકોએ દવાખાને પહોંચાડ પહોંચતો કર્યો હતો અને એક ડ્રાઈવરનું મોત નીપજ્યું. બનાવના પગલે તલોદ પોલીસના જમાદાર રાજુભાઈ દેસાઈ અને તેમના પીએ રાહુલભાઈ તરત જ ઘટના સ્થળે પહોંચી જઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.